સાણંદમાં દક્ષ કલાસીસ દ્વારા પોલીસ ભરતીના તાલીમ વર્ગો શરૂ. અમદાવાદ જિલ્લાના સાણંદ શહેરમાં ઓમ એવન્યુ કોમ્પ્લેક્ષમાં પોલીસ ભરતીને અનુસંધાને કોન્સ્ટેબલ, એએસઆઈ, પીએસઆઈ માટે પોલીસ ભરતીના તાલીમ વર્ગો શરૂ કરવામાં આવ્યા છે, જેમાં લોકરક્ષક દળ, કોન્સ્ટેબલ, એએસઆઈ, મોટું પીએસઆઈ અને પીએસઆઈ વગેરેની તાલીમ આપવામાં આવશે. પોલીસ બનવાનું સપનું સાકાર કરવાની પ્રથમ પગલું એટલે કે દક્ષ ક્લાસીસમાં એડમિશન લેવું, જ્યાં તમને મળશે ફિઝિકલ ગ્રાઉન્ડની ટ્રેનિંગ માટે સાણંદ સ્પોર્ટ્સ એકેડમી ગ્રાઉન્ડ તેમજ જરૂરી માર્ગદર્શન, સંપૂર્ણ તૈયારી, જેથી ફિઝિકલની ચિંતાથી મળશે રાહત. અનુભવી શિક્ષક દ્વારા રોજના છ કલાક લેક્ચર આપવામાં આવશે, જેનાથી તમે આસાનીથી પરીક્ષા પાસ કરી શકો છો અને અહીંયા લાઇબ્રેરીની પણ સગવડ મળશે. તો આજે જ આ તાલીમમાં આપનું રજીસ્ટ્રેશન કરાવી અને પોલીસ બનવાનું સપનું સાકાર કરો. Reporter Chirag Patel, D T News Live twenty four, Sanand.
મારું નામ ડોડિયા વિશ્વજીતસિંહ પ્રદીપસિંહ છે. હું અમદાવાદ જિલ્લાના સાણંદ ખાતે દક્ષ ક્લાસીસમાં અભ્યાસ કરું છું પોલીસની તૈયારી માટે. આપણે અહીંયા સાણંદ સ્પોર્ટ એકેડમીમાં સવારે છ સવા છથી રનિંગ સાડા સાત સુધીની હોય છે. પછી અહીંયા ક્લાસમાં ઝુડિયો ખાતે ક્લાસ છે, અહીંયા આમ પોલીસની તૈયારી માટે અભ્યાસ કરીએ છીએ. અહીંયા બધા સબ્જેક્ટના અલગ અલગ ટીચર છે. જોવા જાવ તો દર અઠવાડિયામાં રવિવારે બધા વિષયની પચાસ પચાસ માર્ક્સની ટેસ્ટ હોય છે. પછી જે રીતે લેક્ચરમાં અભ્યાસ કરાવે એ રીતે દિવસમાં પંદર વીસ માર્ક્સની ટેસ્ટ લે છે. તો સરસ છે અહીંયાની.
અલગ અલગ એક્સરસાઇઝ કરાવે છે.
હા, રોજ અલગ આવીને પહેલાં વોર્મઅપ કરવું પડે, પછી પાંચ કિલોમીટરની રનિંગની તૈયારી કરાવે છે. રનિંગ કર્યા પછી શરીર ખુલ્લું થઈ જાય એના માટે એક્સરસાઇઝ કરાવે છે અલગ અલગ. હા, એ એ તો પછી શરીર ખુલ્લું કર્યા પછી મેડિટેશન છે.